ચૌદ છ બે હજાર ધનાણા મુકામે તમામ ગામના નાના મોટા વડીલો તથા પાણી પીતી વસ્તી તમામે તમામ શંકર ભગવાનના મંદિરમાં ભેગા મળીને આજ રોજ દારૂ ની સખસ કરેલી છે કોઈ પણ વ્યક્તિએ ગામની અંદર દારૂ વેપાર કરવો નહીં બહાર ગામથી લાવીને વેચવો નહીં અને કોઈ પણ સોના સપનો લાવીને વેચશે તો તમામ ગ્રામજનો ભેગા મળી અને કાયદેસર ની કાર્યવાહી કરશે અને વર્ષો પેલી જે હઠીસિંગ બાવાની સોગન ને પાપ મેલલ હતું એ પણ અત્યારે અમે જાગૃત કરીએ છીએ કે કોઈ પણ સોના સપનું આવી રીતે લાવીને વેચશે અથવા વેપાર કરશે તો એના ઉપર ચાર હત્યાનું પાપ છે અને અત્યારે શંકરના મંદિરની અંદર તમામ ગ્રામજનો ભેળા મળી અને દારૂ ની સખસ બંધી કરેલી છે કોઈ પણ વ્યક્તિના કોમ નો હોય કોમ નો હોય અને દારૂ પીન નાથી બબાલ કરે તોફાન કરે એની ગ્રામજનો ધનાણા ગ્રામજનો વિનંતી છે એકાવન હજાર રૂપિયા દંડ હા બે લાખ રૂપિયા નું બંધારણ